નવા વર્ષની સૌને નૂતન વર્ષ અભિનંદન પાઠવું છું. આપ સૌ નવા વર્ષની અંદર આ તમારું નવું વર્ષ ફળદાયી, લાભદાયી, શુભદાયી નીવડે, ભગવાનના તમારી પર આશીર્વાદ રહે ને તમે બધા સતત પ્રગતિ કરતા રહો એવી ભગવાનને પ્રાર્થના કરું છું. નગરપાલિકામાં પણ બધું ખૂબ સારા કામો થયા છે. આપણે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ અહીંયા આપણે ત્યાં થયો. એ કાર્યક્રમની સાથે એક દિવસ રહ્યા નડિયાદમાં, સાથે સાથે ઘણી બધી જાહેરાતો થઈ. આપણને નવા પ્રોજેક્ટો માટે રૂપિયા પણ આપ્યા, પાણી ના ભરાય એના માટેની વ્યવસ્થા માટે પણ રૂપિયા આપ્યા. હજુ બે બીજા પ્રોજેક્ટો પાઇપલાઇનમાં છે, એ પણ થશે. એક ગાર્ડન ને વોકવે અહીં ઝલકથી કેનાલ વાળો જે આખો ગેટ સુધીનો એ પણ નવો બનવાનો છે. સ્પોર્ટ્સની અંદર વોલીબોલના ગ્રાઉન્ડ બની રહ્યા છે. બીજું એક આયોજન નવું ગોપીભાઈએ કર્યું છે, તૈયાર થઈ ગયું ને? થઈ ગયું છે. અને એની અંદર આપણે છોકરાઓ ક્રિકેટની પ્રેક્ટિસ ચોમાસું હોય ત્યારે પણ કરી શકે એના માટે ઇન્ડોર એક સ્ટેડિયમ બનાવવાનું ને એની અંદર ત્રણ પીચ, પીચ જ બનાવેલા છે ને? હા, ત્રણ પીચ એટલે રેગ્યુલર પીચ પ્રેક્ટિસ કરવાની મેચિસ બોલની, એ પીચ પણ બનાવવાના છે. અને ત્યાં આગળ પણ છોકરાઓને ટ્રેનિંગ આપવાનું આપણે ક્રિકેટ એસોસિએશન દ્વારા કરવાના છે. બરાબર ગોપીભાઈ? એટલે આ બધા નવા આયોજનમાં આ બધી વ્યવસ્થાઓ આપણી છે. તમને કોઈ નવો વિચાર આવે તો મને કહેજો, તો આપણે એને પણ અમલમાં મૂકવા માટે કરીશું. સો કરોડ જેવા રૂપિયા આપણને આપી દીધા છે. એમાં ડ્રેનેજ ને પાણીની લાઈનો, એમાં પાણીના સંપ, પાણીની ટાંકી, ડ્રેનેજના પમ્પિંગ સ્ટેશનો, આ બધું નવી સ્કીમની અંદર અને જૂના વિસ્તારમાં જે જે જગ્યાએ બાકી રહી ગઈ હોય એ તમામ જગ્યાઓને કવર કરીને ડ્રેનેજ સિસ્ટમને વોટર સિસ્ટમ ઊભી થાય એવા તમામ આયોજનો થઈ ગયા છે, એના ટેન્ડર બી મંજૂર થઈ ગયા છે. બરાબર ને પરિનભાઈ? આમ જરા બહાર રહો એટલે મોડું દેખાય. તો એ પણ બધા કામ થઈ ગયા છે. હવે જે નવા કામ છે એની અંદર આઠ ને અગિયાર આપણી ટીબી પ્રિલિમિનરી ડિક્લેર થઈ ગઈ છે, એટલે એ જેવી ખુલે એની સાથે આ બધા કામો શરૂ થઈ જશે. અને બાકીના વિસ્તારોમાં પણ હવે જ્યારે કોર્પોરેશનની જાહેરાત થઈ ગઈ છે, પણ હજુ ગેઝેટ થવાનું બાકી છે, એટલે ગેઝેટ થશે એટલે અહીંયા નડિયાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન થઈ જવાનું. પણ આજુબાજુના ખાલી નજીકની જ પેરીફરીની અંદર થવાની છે, દૂરનો કોઈ વિસ્તાર લગભગ નહીં લેવાય એવું છે. પણ આપણે જેટલો એકદમ નજીકનો એરિયા છે એ બધો કવર થાય એવું જોઈશું. એટલે આવનારા દિવસોની અંદર નડિયાદ એક કોર્પોરેશન થશે અને બાજુમાં બુલેટ ટ્રેનનું સ્ટેશન છે, તમને ખબર છે, ઉત્તરસંડા આમ સીમમાં આવે પણ અહીંયા હાઈવે પરથી અહીંથી લગભગ દોઢ કિલોમીટર દૂર એ સ્ટેશન છે. તો આ બધું નડિયાદની અંદર આ તમારો ઓવરબ્રિજ અહીંયા મંજૂર થઈ ગયો રિંગ રોડનો, તો રિંગ રોડ બી નેશનલ હાઈવેથી અહીંથી પીપલગથી શરૂ થાય માર્કેટની સામેથી, તો ત્યાં થઈને ડાકોર રોડ ઉપર ક્રોસ થાય, ડાકોર રોડથી રિંગ રોડ જાય આગળ મંજીપુરા થઈને છેક ડભાણ સુધીનો રિંગ રોડ પૂરો થશે. અને આ પણ નડિયાદ સિટી માટે ખૂબ અગત્યની બાબત હતી, એ પણ થઈ જશે. તો આવા બધા કામો હજુ તો કેટલાય ગણાવાય, એ તો બહુ લાંબી વાત છે. અહીંયા ટૂંકમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે પણ સંગઠનની અંદર ખૂબ રસ લઈ અને કાર્યકર્તાઓને સક્રિય રાખવા માટે અનેક પ્રોગ્રામો કર્યા. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ખૂબ કાર્યક્રમો નડિયાદની અંદર કર્યા છે. એટલે આપણે જ્યાં બેઠા છે ત્યાં પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ મંદિરના ઓપનિંગ પ્રસંગે પણ અહીંયા પધાર્યા હતા. હમણાં થોડા દિવસ પહેલા દ્વિશતાબ્દી વડતાલની અંદર સ્વામિનારાયણ મંદિરનો ઉજવ્યો, એની અંદર પણ પધાર્યા હતા. તો આપણે શક્ય એટલો નડિયાદનો વિકાસ કરવાના આપણે સૌ પ્રયત્નો કરીએ. આવનારા દિવસોની અંદર આપણે ખૂબ સારી રીતે આપણો દેખાવ કરીને પ્રજા આપણા તરફી કેવી રીતના રહે એના આયોજનમાં આપણે લાગેલા રહેવાનું છે. બાકી બહુ ખાસ આપણે લગભગ મળતા જ રહીએ છીએ એટલે અને મિટિંગો પણ કરતા રહીએ છીએ. હવે નડિયાદ વિધાનસભાના તમામ બૂથોની બૂથ સમિતિ એ તારીખ પચીસ અગિયાર સુધીમાં ફરજિયાત પૂર્ણ કરવાની છે અને આમાં જવાબદારી સોંપી દીધી, બધાને સોંપાઈ ગઈ છે. તો આમાં તમારે સક્રિય રહીને આ કામ કરવાનું છે. જરૂર પડે તો એ બોલાવજો મને, બાકી તમારી રીતના થતું હોય તમે પૂરું કરી દેજો, પણ બધા સાથે રહીને આપણે કામગીરી પૂર્ણ કરીએ એવી વિનંતી. ફરીથી એકવાર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નડિયાદમાં રસ લઈને ખૂબ આપણને નવા પ્રોજેક્ટો આપ્યા છે, એમનો પણ આભાર માનીએ. આ તબક્કે સી આર પાટીલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. આપણા જિલ્લા પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ અને એમની ટીમનો આભાર માનીએ. તમે સૌ અહીં ઉપસ્થિત છો એમનો પણ આભાર માનું કે તમે બધા સક્રિય રહ્યા અને નડિયાદ વિધાનસભાને એક લેવલ ઉપર તમે મૂકી, જેનાથી ખબર પડે ગુજરાતની અંદર એવું કામ કર્યું, એ બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.